તેરાપંથ પ્રોફેશનલ ફોરમ દ્વારા સુરત જિલ્લાની બારડોલી ગુજરાતી શાળામાં મફત આંખની સારવાર કેમ્પ પૂર્વ કેબિનેટ મંત્રીની અધ્યક્ષતામાં યોજાઈ. તેરાપંથ ધર્મ સંઘના 11મા અધ્યાય સ્થાન આચાર્ય શ્રી મહાશ્રમણજીના પવિત્ર આધ્યાત્મિક માર્ગદર્શન અને ટીપીએફ તેરાપંથ પ્રોફેશનલ ફોરમના સુપરવાઇઝર મુનિશ્રી રજનીશ કુમારજી, રાષ્ટ્રીય પ્રમુખ હિંમતજી મંડોટ અને મહામંત્રી શ્રી મનીષજી કોઠારીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રવ્યાપી આંખ તપાસ અભિયાન મિશન દૃષ્ટિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન ભારત સહિત અન્ય ઘણા દેશોમાં એક સાથે સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. દેશભરમાં ફેલાયેલી 100થી વધુ શાખાઓ અને 11,000 વ્યાવસાયિક સભ્યોના સંકલિત પ્રયાસો દ્વારા મિશન દૃષ્ટિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. મિશન દૃષ્ટિનો મુખ્ય ઉદ્દેશ્ય શાળાના બાળકોને આંખ સંબંધિત તપાસ કરાવીને સમયસર જરૂરી સારવાર પૂરી પાડવાનો છે. આ અભિયાન હેઠળ એક દિવસમાં 1 લાખથી વધુ બાળકોની આંખોની તપાસ કરવામાં આવી હતી, જે અત્યાર સુધીનું સૌથી સંગઠિત અને વ્યાપકપણે સંચાલિત આંખ આરોગ્ય મિશન માનવામાં આવે છે. આ અંતર્ગત તેરાપંથ પ્રોફેશનલ ફોરમ બારડોલી દ્વારા બારડોલીની પ્રાથમિક કુમાર શાળામાં મફત આંખ તપાસ અને આંખને માટેનો જાગૃતિ પ્રોગ્રામ સમગ્ર ભારતમાં 101 સ્થળોએ રાખવામાં આવ્યો છે, જેના ભાગરૂપે આજે શુક્રવારે બારડોલી લીમડા ચોક પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે મફત આંખ નિદાન સારવાર ઉપરાંત આંખની કાળજી કઈ રીતે રાખવી તેમજ મૃત્યુ બાદ આંખ બીજાને ઉપયોગી થાય તે માટે નેત્ર જાગૃતિ વર્કશોપ પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં યોજાયો હતો.
આજરોજ બારડોલી ખાતે સુરત જિલ્લા પંચાયત સંચાલિત શિક્ષણ વિભાગની કુમાર શાળામાં વિદ્યાર્થીઓની આંખની ચકાસણી તેરાપંથ પ્રોફેશનલ ફોરમ દ્વારા કરવામાં આવી. આમાં અનેક વિદ્યાર્થીઓની આંખની ચકાસણી એટલે કે ચક્ષુ ચિકિત્સાનો એક સુંદર કાર્યક્રમ આ તેરાપંથ પ્રોફેશનલ ફોરમ દ્વારા કરવામાં આવ્યો અને આજે આ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને કદાચ કોઈ વિદ્યાર્થીઓને આંખના નંબર હશે કે જે કંઈક તકલીફ હશે એને દૂર કરવાના પ્રયત્નો આ સુંદર આયોજન જેમણે કર્યું છે આપણા તેરાપંથ દ્વારા, એમને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને વર્ષ દરમિયાન આવા પ્રજાહિતના, સમાજહિતના અનેક કાર્યક્રમો આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે, ત્યારે સંસ્થાના પ્રમુખ શ્રી મહાવીરભાઈ અને તમામ હોદ્દેદાર શ્રીઓને હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે તમે સદાય આવા જનહિતના, લોકહિતના કામ કરતા રહો અને એમાં જ્યાં કંઈક જરૂર પડે અમને આમંત્રિત કરો, અમારા કોઈ પણ પ્રકારની જરૂરિયાત પડે તો એ પણ અમને સૂચન કરો, તો એમાં પણ અમે સહભાગી થશું. ફરીથી આ તેરાપંથ પ્રોફેશનલ ફોરમને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવા જ પ્રજાલક્ષી કામો કરતા રહે એવી શુભકામના.
આજરોજ તેરાપંથ સમાજની એક શાખા તેરાપંથ પ્રોફેશનલ ફોરમના અંતર્ગત આજે આખા ભારતમાં 1 લાખ છોકરાઓનું આઈ ચેકઅપનો કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એ આયોજનના ભાગરૂપે આજરોજ આખી અમારી તેરાપંથ પ્રોફેશનલ ફોરમ તેમજ તેરાપંથ અમારા સમાજના અગ્રણીઓ બધા અહીંયા ઉપસ્થિત થયેલા છે. આ સ્કૂલમાં અને શાળાઓમાં આયોજન કરવાનો હેતુ એવું છે કે જે જરૂરિયાતમંદ બાળકો હોય, એમને જે કંઈ આંખમાં ખામી હોય, જે કંઈ ત્રુટિ હોય, એનું એમનું નિદાન થાય અને યોગ્ય સમયે આ જે બાળકો છે, આપની આવનારી ભાવિ પેઢી છે, તો તેઓને આંખનો યોગ્ય રીતે ચકાસણી થયા બાદ એમને સારવાર મળે તે બદલ આ આયોજન કરવામાં આવેલ છે. આજે અમારી સાથે અખિલ ભારતીય તેરાપંથ સમાજના જયેશભાઈ મહેતા ઉપસ્થિત છે. હવે આંખ બાબતેની વધુ જાણકારી જયેશભાઈ આપશે.
મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ છે કે જે બાળકોને દ્રષ્ટિની થોડીક ખામીઓ રહે છે, જેઓ પોતાની આર્થિક પરિસ્થિતિને કારણે પોતાની આંખને તપાસાવી નથી શકતા, તેમને આંખ અહીં નિઃશુલ્ક તપાસવામાં આવે છે. અને લગભગ અંદાજિત છે 650 જે વિદ્યાર્થીઓ છે આપણા રાષ્ટ્રના, તેમની તપાસ અમે કરવા જઈ રહ્યા છે. માત્ર તપાસ જ નહીં, એમની આંખોમાં જો કોઈ ખામી અને કોઈક જો એમને લાગે છે કે એમને ચશ્માની પણ જરૂર છે, તો તે ચશ્માની વ્યવસ્થાઓ, દવાની વ્યવસ્થા પણ એ નિઃશુલ્ક જ આપવામાં આવશે. માત્ર આંખ તપાસીને પૂર્ણ કરવાનું જ એ કામ તેરાપંથ પ્રોફેશનલ ફોરમનું નથી. એમને જ્યાં સુધી અંત સુધી, મૂળ સુધી પહોંચીને એમને એક સારામાં સારું શિક્ષણ પણ પ્રાપ્ત કરી શકે, એ મેઇન મોટો અમારો તેરાપંથ પ્રોફેશનલ ફોરમનો રહે છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.